કોમી શું કરે? શું કરવા?
બારવા.
ચમ બારવા?
ઉઠે એવું શું હે, ઠંડી પડે એટલે.
તો પણ ગારો ખબર નહીં પડતી ને આજે લીલું.
તો લીલું તો હોય જ.
પગ ચંપલ નહીં તૂટે?
ચંપલ નહીં પેલા.
ક્યાં ગયા?
કાલે પડીએ.
ચમ?
અને કાઢી નાખી.
ના હોય. તો મિત્રો, મારે એરંડા લણવાનું ચાલુ છે. તમે એરડામાં દેખે. મારે સાથ હું પોકાર દઈશ. મારે તો શેઠ આવ્યા હતા એટલે વાર લાગી.
પપ્પા લડી રહ્યા.
પતી ગયા એડા લણવાના.
પતી ગયો.
પતી ગયા, કાલના લણતા હતા એટલે લણી રહ્યા.
કાલે તો લડે.
પેલી બીજી બે વેણી. હવે શું કરવાનું? પાણી પાવાનું આપણે. પાણી ચાલુ કરવાનું, નાવા ધોવાનું, પછી આપણે હાજનું ક્યાં જવાનું?
ગામમાં પતંગો લેવા.
હે?
ગામમાં પતંગો લેવા.
પતંગ લેવા જવાનું?
ઓય.
હા, પતંગ લેવા જવાનું. પણ આપણે ઉત્તરના દાડે કંઈક ફરવા નહીં જવું?
હા.
હા.
એ તારે તો કોઈ બોલામણું હોય.
ના, એ તો રવિવારનું બોલાવણું, તો આપણે સંકેત રવિવારનું જવાનું છે. પણ હવે આપણે પાણી પીને આજે આપણે પાણી ચાલુ કરશું, પછી આપણે સબસ્ક્રાઈબર મિત્રોને આપણે સારા સારા લોકેશન બતાવશું. હવે આ ઉત્તરના દિવસે ક્યાં જશું એ તમે સારું, આપણે એક કામ કરીએ, ઉત્તરના દિવસે ક્યાં જવાનું ને એ આપણે કોમેન્ટ કરાવીએ કે તમે કોમેન્ટ કરો, અમે ઉત્તરના દિવસે તમે શું બતાવીએ અને ક્યાં જઈએ. જય માતાજી. શું કરે? તમારું ખાય વાહન ધોવે હે તે હાબુ ને એવું નહીં લેવાનું? તો અમારે કોમલ વાહન ધોવે એવડી થઈ ગઈ, હવે કમ્પ્લીટ કામ કરે એવી. ખાધું કોમલ? ખાધું? મારે તો બાકી. હવે આપણે નાકું વારશું. આ નાકું ભરી ગયું છે. હવે આપણે આ પાવડો પડીને નાકું વાર લેવાનું. કોમે આ શું કામ આવે?
આ હળગાવા કામ આવે.
હરગાઈને શું કરો?
તાપવાનું.
ટાઢવા એટલે તાપવાનું.
સવારમાં વહેલા ઉઠીને તાપવાનું.
એટલે ભેગા કરે છે? ના હોય.
જગ્યા નહીં થાય આમાં.
એટલે ઉપાડી જાય ભાઈ, વાયરાને વેરી જાય પછી.
બનાવું.
નહીં.
લો વેર દીધા. મેં મહેનત કરે બહારી. સાકા નાખે.
શું લે?
શું લે એમ?
તારે નાખવું.
અહીંયા નાખ દે.
આ તો કોથળી પડી.
ઓલ બાજુ નાખ દે, કોણા બાજુ, સુલા બાજુ. કોમલ શું લખે?
કઈ લગતી નહીં, આગલી કલર પૂરું.
આવી ઢાંકલી હોય.
મને આવડતી નહીં એટલે.
શું નહીં આવડતો?
ઢેંગલી દોર.
ના હોય. ચમ ઢાંકલી દોરતા નહીં આવડતો? ઢાંકલી દોરવાની ભણવાનું હોય?
ઢેંગલી દોર.
ભણવાનું નહીં, લખવાનું નહીં?
લખાનું.
તો ચારે.
આમને.
અને ઉત્તરાયણ આવે તો બધાને શું કહે છે? હેપી ઉત્તરાયણ કહી દે પહેલાં.
હેપી ઉત્તરાયણ.
હા, અને અમે પતંગ લેવા જવાના નહીં, દોરી લેવા જવાના નહીં, તો તમે પણ લાવજો કહી દે.
અમે પતંગ લેવા જવાના, દોરી લેવા જવાના, તમે પણ લાવજો.
હા, એટલે બધાને હેપી ઉત્તરાયણ કહી દે.
બધાને હેપી ઉત્તરાયણ.
અને એક ખાસ સાવચેતી રાખજો, ધાબા ઉપરથી કોઈ તમારા ઉપર લાઇટનો વાયર અડ્યો હોય તો એને જોઈને પતંગ ચગાવજો. રોડ ઉપર સાધન જોઈને પતંગ ચગાવજો કહી દે.
ના.
સેફટી રાખજો કહી દે.
સેફટી રાખજો.
હા, હાથમાં પટ્ટી વેરજો એટલે તમારે હાથમાં આંગળીમાં દોરી ના વાગે.
હાથમાં પટ્ટી હોય એટલે હાથમાં દોરી ના વાગે.
અને હાઈવે પર બાઇક ધીમું ચલાવજો એટલે તમને ગળામાં દોરી ના વાગે.
હાઈવે ઉપર બાઇક ધીમું ચલાવજો એટલે તમને ગળામાં દોરી ના આવે.
શું કરે?
ઓલો વિશાલ આવે જો.
અને શું થઈ ગયું?
ફ્રેશ.
ચમ ફ્રેશ નહીં ધોઈને તો હવે ક્યાં જવાનું?
ગામમાં પતંગો ગામમાં પતંગો ને એવું લેવા.
આમ ફરીને વાત કર. પતંગોની ઓલી હોય એમ? ક્યાં વિશાલ આવે?
આવશે હવે.
અને બીજું શું લાવવાનું?
બીજું બટાકા અને પછી
બટાકા ને ટમાટા ને 250 ગ્રામ વાલો ને એવું બીજું?
કઈ.
તો હવે આપણે સાંજના વાગી ગયા છે 5 અને હવે આપણે પાણી વાળતા હતા, એડા લેણતા હતા.
બીજા ટમાટા.
આજ બધું કામ એડા લેણીએ, પાણી પાવાનું બાકી.
અને બીજા ટમાટા.
હવે આપણે જવાનું ગામમાં બાઇક લઈને, તો બધું લેવા જવાનું કોમલ કહે. અને આપણે દરણું પણ ફરી મેલ્યું હોય, દરણું દરાવા જવાનું હોય, તો મળીએ આપણે ગામમાં જઈને. શું કરે? શું કરે? શું કરે? વાહણે. હા, નહીં દિન બધા કમ્પ્લીટ થઈ ગયા. આજે નાવા ધોવાનો ટાઈમ મળી ગયો હતો. જો કેટલા બધા કોમલ મમ્મી લુગડા ધોયા છે, ઘણા બધા ધોયા છે. આજે બહુ કામ હતું. આજ શું ખાવાનું બનાવવાનું?
કોમલ કહેજે અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અમારો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરવાનું.
બટાકા ને ટમાટા ને 250 ગ્રામ વાલો ને એવું બીજું.
કોઈ.
તો હવે આપણે સાંજના વાગી ગયા છે 5 અને હવે આપણે પાણી વાળતા હતા, એડા લેણતા હતા. આજ બધું કામ એડા લેણીએ, પાણી પાવાનું બાકી.
અને બીજા ટમાટા.
હવે આપણે જવાનું ગામમાં બાઇક લઈને, તો બધું લેવા જવાનું કોમલ કહે. અને આપણે દાણું પણ ફરી મેલ્યું હોય, દાણું દળાવવા જવાનું હોય. તો મળીએ આપણે ગામમાં જઈને. આપણે નીકળી ગયા છે ઓનલી ગામમાં જવા માટે. અમારે વિશાલભાઈ બાઇક હાકે છે અને આપણે ચેડા બેઠા છીએ. અમારે કોમલ અહીં બેઠી છે. અને કોમેન્ટ કરો કેવી વાડીમાં કેનાલ છે પાણીની. કેનાલ કેનાલ આપણે જવાય મોટી મારો ઠેઠ.